તો નમસ્કાર મિત્રો, કપાસના ભાવમાં આજના દિવસે એકાએક મોટો ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવ આપણે જોવાના છે આજના દિવસના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના. તો કપાસના ભાવમાં કેટલો ફેરફાર જોવા મળ્યો છે જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને રોજે રોજના કપાસ, ડુંગળી તેમજ મગફળી તેમજ અન્ય ખેત પેદાશોના ભાવ તમને મળતા રહેશે અને અન્ય ખેતીવાડીને લગતી તમને માહિતી મળતી રહેશે. ધંધુકા 1148થી 1451, જેતપુર 1055થી 1531, રાજકોટ 1300થી 1521, જામજોધપુર 1100થી 1530, મોરબી 1280થી 1570, અમરેલી 971થી 1538, ધ્રોલ 1185થી 1455, કડી 1170થી 1464, આંબલિયાસણ 1361થી 1432, હળવદ 950થી 1531, સિદ્ધપુર 1370થી 1534, વિરમગામ 1061થી 1457, ડોળાસા 980થી 1470, હરસોલ 1396થી 1461, વિસનગર 1100થી 1537, ધારી 1201થી 1455, બોટાદ 1131થી 1541, ઉનાવા 1200થી 1600, વિજાપુર 1100થી 1525, કુકરવાડા 1251થી 1501, જોટાણા 1300થી 1425, સાવરકુંડલા 1050થી 1540, હારીજ 1351થી 1502, ભાવનગર 1000થી 1525, વાંકાનેર 1080થી 1490, જામનગર 1200થી 1500, ગોંડલ 1131થી 1516, ધ્રાંગધ્રા 900થી 1458, બાબરા 1240થી 1540, અંજાર 1417થી 1467, સાણસમા 1229થી 1498, મહુવા 862થી 1452, પાટણ 1270થી 1538, જસદણ 1200થી 1540, માણસા 1300થી 1515, હિંમતનગર 1340થી 1470, જામખંભાળિયા 1145થી 1383, તળાજા 900થી 1535, ખાંભા 1290થી 1515, કાલાવાડ 1000થી 1520. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક શેર કરી દેજો અને તમારા મત પ્રમાણે કપાસના ભાવ મણ દીઠ અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને કેટલા મળવા જોઈએ, કપાસ, મગફળી, ડુંગળી વગેરેના મણ દીઠ ભાવ શું મળવા જોઈએ તેનો પ્રતિભાવ તમે કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો ગમે તો ફરી વખત કહી દઉં કે શેર કરજો. અને ખાસ કરીને મિત્રો, અત્યારની મોંઘવારી પ્રમાણે મારા મત અનુસાર મણ દીઠ 2000થી લઈ અને 2500 સુધી કપાસના ભાવ મળે તો ખેડૂતોને કપાસની ખેતી કરવી અનિવાર્ય છે, કારણ કે આટલા ઓછા ભાવથી ખેડૂતોને ખોટ આમાં જાય છે.